નમસ્કાર. જો સરકારી નોકરીની શોધમાં હો તો આ વિગતો ખાસ કામ લાગશે. ચાલો સીધા જ જોઈએ કે ગુજરાતમાં અત્યારે કઈ મોટી ભરતીઓ ચાલી રહી છે. પચીસ હજાર ચારસો સિત્યાશી! વિચારો, આટલી બધી જગ્યાઓ અને એ પણ માત્ર એક જ ભરતીમાં. આપણે વાત કરી રહ્યા છીએ SSC GD કોન્સ્ટેબલની. ખરેખર આ એક એવી તક છે જે હજારો લોકોનું ભવિષ્ય બદલી શકે છે. પણ આ તો માત્ર શરૂઆત છે હો. આટલી મોટી ભરતી તો છે જ, પણ આ સિવાય પણ પોલીસ, બેન્કિંગ, આરોગ્ય એમ કેટલાય અલગ અલગ ક્ષેત્રોમાં સરકારી નોકરીઓ આપણી રાહ જોઈ રહી છે. તો ચાલો ફટાફટ એ બધી તકો પર એક નજર ફેરવી લઈએ. ચાલો તો હવે મુખ્ય તકો પર એક નજર કરીએ. પણ હા, એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આમાંની ઘણી ભરતીઓ માટેની છેલ્લી તારીખો એકદમ નજીક આવી રહી છે, એટલે કે સમય ખરેખર ઓછો છે. તો સૌથી પહેલાં આપણે એ તકોની વાત કરીએ જેની ડેડલાઇન આ ડિસેમ્બર મહિનામાં જ પૂરી થઈ રહી છે. એટલે કે સૌથી પહેલાં આના પર ધ્યાન આપવું પડશે. ઓકે, તો ડિસેમ્બરની લિસ્ટમાં સૌથી પહેલાં છે આરએમસી રાજકોટ ફાયર વિભાગ. એની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ ડિસેમ્બર. એના પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એટલે કે આપણું GSSSB, એમાં જુનિયર ફાર્માસિસ્ટ માટે બસો નવ અને લાઇબ્રેરી ક્લાર્ક માટે છ્યાસી જગ્યાઓ છે અને આ બંને માટેની છેલ્લી તારીખ છે ત્રીસ ડિસેમ્બર. નોંધી લેજો. અરે, હજી તો ડિસેમ્બરની યાદી ચાલુ જ છે. જીએસએસબીમાં જ આસિસ્ટન્ટ લાઇબ્રેરિયનની પણ સો જગ્યાઓ છે અને એની છેલ્લી તારીખ પણ ત્રીસ ડિસેમ્બર જ છે. એ જ દિવસે સુરતમાં જીડબ્લ્યુએસબીના વોક ઇન ઇન્ટરવ્યૂ પણ છે. અને હા, જેની આપણે શરૂઆતમાં જ વાત કરી, એ પચીસ હજાર ચારસો સત્યાસી SSC GD કોન્સ્ટેબલની જગ્યાઓ અને સાથે સાથે ગુજરાત હાઈકોર્ટની ભરતી, આ બંને માટે છેલ્લી તારીખ છે એકત્રીસ ડિસેમ્બર. ખરેખર આ તક ચૂકવા જેવી નથી. તો આ હતી ડિસેમ્બરની તકો. હવે કદાચ એવું બને કે આમાંથી કોઈ તક હાથમાંથી નીકળી જાય, તો જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે નવું વર્ષ એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ એક નવી કારકિર્દીની શરૂઆત કરવા માટે ઘણી બધી નવી તકો લઈને આવી રહ્યું છે. જાન્યુઆરીની શરૂઆત કરીએ બેન્કિંગ સેક્ટરથી. બેંક ઓફ ઇન્ડિયામાં ક્રેડિટ ઓફિસરની પાંચસો ને ચૌદ જગ્યાઓ છે. સારી એવી સંખ્યા છે અને છેલ્લી તારીખ છે પાંચ જાન્યુઆરી. ત્યાર પછી જીએસએસબીમાં ફિઝિયોથેરાપિસ્ટ માટે એકસો આડત્રીસ જગ્યાઓ છે. અને હા, જેમને સ્પોર્ટ્સમાં રસ હોય એમના માટે બીએસએફમાં સ્પોર્ટ્સ કોટાની પણ ભરતી છે. આ બંને માટે છેલ્લી તારીખ પંદર જાન્યુઆરી છે. અચ્છા, આ BSF સ્પોર્ટ્સ કોટાની ભરતી વિશે એક ખાસ વાત. એની લાયકાત છે માત્ર ધોરણ દસ પાસ. વિચાર કરો, મતલબ કે જો રમતગમતમાં સારું પરફોર્મન્સ હોય તો દેશ સેવા કરવાની સાથે સાથે એકદમ સિક્યોર કરિયર બનાવવાની આ સુવર્ણ તક છે. તો આટલી બધી ભરતીઓ જોયા પછી આનો સાર શું નીકળે? ચાલો એક નજર કરીએ કે આ બધી તકો આપણને શું કહે છે.
એક વાત તો સ્પષ્ટ છે કે સરકારી નોકરીઓ હવે કોઈ એક જ ક્ષેત્ર પૂરતી સીમિત નથી રહી. જુઓ તો ખરા, કેટલી બધી વેરાયટી છે. એક તરફ સંરક્ષણ ક્ષેત્રમાં એસએસસી અને બીએસએફ જેવી મોટી ભરતીઓ છે, તો બીજી તરફ ન્યાયતંત્રમાં ગુજરાત હાઈકોર્ટમાં તક છે. બેન્કિંગમાં રસ હોય તો bank of India છે જ. આરોગ્ય ક્ષેત્રમાં ફિઝિયોથેરાપિસ્ટ અને ફાર્માસિસ્ટ જેવી પોસ્ટ છે અને એડમિનિસ્ટ્રેશન માટે ક્લાર્ક અને લાઇબ્રેરિયનની પણ ભરતી છે. કહેવાનો મતલબ એ છે કે જેવી જેની લાયકાત અને રુચિ, એ પ્રમાણે કોઈને કોઈ તક ચોક્કસ ઉપલબ્ધ છે. આ બધી જ માહિતીને અહીં બતાવેલા સ્ત્રોતમાંથી ભેગી કરવામાં આવી છે. અમારો હેતુ એ જ હતો કે આ બધી અલગ અલગ ભરતીઓની વિગતો એક જ જગ્યાએ સરળતાથી મળી રહે, જેથી કોઈ પણ જરૂરી માહિતી ચૂકી ન જવાય.